પેટમાં દુખે.
પેટમાં દુખે? તમને બંનેને એવું પેટમાં દુખે? દવાખાના ગયેલા તમે?
હા.
ગયેલા દવાખાના? દવાખાના ગયા, મટ્યું નહીં. દવાખાનું કર્યા પછી અહીંયા આવ્યા. એ જ પ્રશ્ન છે ને? દવાખાના કર્યા પછી મટતું નહીં, તો તમારે એ જાણવું છે કે મારી દવાખાનું કર્યા પછી પણ મને પેટમાં મટતું નથી, એ જ પૂછવું છે ને? ભલે.
પેલા ને.
હા.
ભલે રામ. મહિનો થયો લે?
ના, બુધવાર કે કઈ.
પેટમાં વીતે ગોડા.
હા, મહિનો.
પેટમાં વીતસ એક મહિના જેટલો સમય થયો. સાચી વાત મામા?
ખરું મળે.
ભલે રામ. ચાર ભાઈનું કુટુંબ લે?
ચાર ભાઈ.
ભલે રામ. ચાર ભાઈનું કુટુંબ કયું લે?
ચાલુ કરો, હા.
ચાર ભાઈનું કુટુંબ કયું લે?
ચાર ભાઈનું કુટુંબ તમારા ગામમાં ખરું કોઈનું આજુબાજુ?
આજુબાજુ છે એમ. શેતી હે પણ.
ચાર ભાઈનું જ છે ને?
ચાર ભાઈ ખરા?
ચાર ભાઈ ખરા?
ચાર ભાઈ ખરા?
હા, ખરું માં.
ભલે રામ. ચાર ભાઈના કોઈક માતા બેહાડેલી હે બાર કોઈ ઝાડને છે, ખરી લે?
ચાર ભાઈઓની માતા બેસાડેલી એવી તમને ખબર?
તમારા આજુબાજુ ખેતરમાં કઈ?
હવે આ બધું કુટુંબ ખાસા શેટી શેટી રહીએ ને અમે, એટલે અમને એકદમ ખબર નહીં.
હા.
ભલે રામ.
રામ.
આશીર્વાદ. મોનતા લીધેલી છે?
મોનતા કોઈ લીધેલી કે નહીં? ક્યાંથી લીધેલી?
એક તઈની લીધેલી ને.
મોનતા લીધેલી વાત સાચી ને?
હોવે.
હા હા માં, સાચી વાત.
ભલે રામ. આશીર્વાદ. કોઈ ખોડિયાના નામને મોનતા લીધેલી?
ખોડિયાના નામની મોનતા લીધેલી?
લીધેલી લે?
તમે મોનતા લીધી, તમને ખબર નહીં?
ના, બે મારી મારી આવરા છે.
કોણે મોનતા લીધેલી?
ભલે રામ. મોનતા લીધા જો લે. આશીર્વાદ.
મોનતા લઈ લે બેન.